બોલ મારી અંબે જય જય અંબે. અમદાવાદ નવા વાડજ ગૌરી પૂજા સોસાયટીમાંથી હું તારાબેન આર પટેલ. નવરાત્રિ મહોત્સવમાં અમે વર્ષોથી વેશભૂષાનો કાર્યક્રમ રાખી નાના બાળકોને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરી અને ખુશ કરીએ છીએ, પરંતુ આ વખતે અમે એક અલગ રીતે અમારો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ. દરેક ઘરમાં આવનારી પુત્રવધૂને લક્ષ્મી સ્વરૂપે દીકરીની જેમ સાચવે અને સાથે સાથે પુત્રવધુ પણ સાસુ સસરાને પોતાના મા બાપને જેમ સમજી તેમની સેવા કરે અને તેમનો આદર કરે, માન સન્માન રાખે. આ એક સંદેશ દરેક ગામમાં, શહેરમાં અને દરેક ઘરમાં અમારો સંદેશ પહોંચે તો કેટલાય ઘર તૂટતા બચી શકે અને પરિવાર શાંતિથી આનંદમાં ઘર સંસાર રહે. આ એક સંદેશ અમે પહોંચાડવામાં માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અંબે માતા કી જય. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ બે બાગબાની, હૃદયને જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી, દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની, સજ્જાને શહીદ દે, કુટુંબ છે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની.